ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
મોડું થઈ ગયું છે, પોનસમાં જવાનું છે તો ખબર નહીં પડતી. છોકરો ઘેર નથી, પાણી આવી ગયું છે, ચાલો જવું પડશે મારે. મજૂરીઓ કોઈ મળતો નહીં, પોનસમાં લાખો જ તો પોનસમાં લાખવો પડશે જ કોક. તે
તો મારે કહેવાનું મને
એમના બાચા હેડ્યા
પોનસમાં આવ્યો છો વાહ,
કોણ જ હેડ્યા તો તો તમારે જીરું તો ભરી નાખ્યું છે.
એ ભલે ના થયો પતલે પતલો ના ભલે ના
એ તમારે પાછી વાયેલું રહ્યું ને હોય પતલે એ ભરી નાખ્યું. મને ઊંઘાઈ
ના ભર્યું ભર્યું
ભલે એટલે બદલા ભલે દે
ગયેલો હોય છે. ઓય ભર્યું અમે. એટલે બધા આપણે જૂઠું બોલો કે દાડો આપણે લડાઈની વાત ના કરે.
ના બોલો કદી ના બોલો.
તે દોય જ નકે
અમે જોઈને અમે આ સારી વારવા આયા
અમે જોઈને આયા, અમે તરત આયા જ છો.
તો અમે પતલાની વાત તલત
છે.
હા હા, તમે જાતો હતો.
હા હા, તમે જુઓ.
તલત વાત તમે પતલાની.
મારો બેટો જીરામ પાણી શું કરવું છે? પછી કઈ ચમચમ શું કરું, કોઈ તૂટી ગયું કશું છે, કઈ ચમચમ શું, મને તો કોઈ ખબર જ ના હતી.
એટલે પતલા આ દિલું તો ભલે ના દીધે
હા હો, એટલે મારું હું હુઈ ગયો તો
તને ખબર નથી પડતી તો
હવે ખબર હોત તો હું ના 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 જતો, હુઈ ગયો તો
તો દિલું તો ભલે કે તો
પણ હુઈ ગયો તો ભાઈ હું
દિલું મારું બધું બાળી ના થતી તો
હવે બળી ગયો, હું શું કરું, મારી ભૂલ થઈ ગઈ, હવે નહીં ભરું.
ના થાલે ને એમ ના થાલે થાલે તાન ના થાલે ના થાલે
પણ જતો રીત હું શું કરતો ના, પણ હવે હવે ધપ્પો લ્યા લ્યા ધપ્પો લ્યા, એટલે પણ ભૂલથી થઈ ગઈ લ્યા, લે પણ ભૂલથી થઈ ગઈ લ્યા.
ના થાલે
લે એ
ના થાલે.
લે હવે નહીં એમ કરી લ્યા.
લે એ પટલા, એ ઉભો રે, અલે ઉભો રે. અલે ચમ લડો તમે લ્યા?
એટલે મારું બધું દિલું ભલે નાખ્યું છે,
અરે મારો યાર,
અલે આ સમના હોને બા આ બાબડા આશી રાતનો ઉજાગરો હતો હોને.
તો મારું દિલું બધું ભલે નાખ્યું તો
અરે પણ હું હું જો મારો છે ભર્યો આ છોડવા બારે હું હું જો એટલે મારું જીરા પાણી ગયું પૂરું થોડું.
અલે શું છે આ બધું?
બધું દિલું મારું ભલે નાખી દીધો.
એટલે હવે ભૂલથી શું છે?
હા
એટલે ભૂલ તો પણ હોલ નાખવી પડે ને થોડીક.
અરે એનો તો કોક રાઈડે ઉતારશે. અલ્યા મારા ઓળખા જેમ પેલા આખલા બાજરી એમ બાજવા મજા છે.
એમ ના થાલે, મારે બધું દિલું ભલે નાખ્યું તો હોલ નાખ દે પાછો.
અરે હેડ તું એ ઘેર જા.
હવે પાછો પાછો દિલામાં પોને ના આવે.
હો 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 હાસી હાસીન તો તારા ઘેર
એલા બદલા, એ બદલા, લે ઘેર તો.
હવે દિલાને હોલ નાખ દે, પોને ના આવે દિલામાં પાછો પાછો ઘેર આવો છો તું ઘેલતા
સોના મને ઘેર પાવડો પડી જાય ફોડામ.
એ એલા સમના માથાકૂટ મેલો કે લે, માથાકૂટ મેલો કન. એટલે હેડ એ પટલે તું એ ઘેર જા.
ના મારે બધું મારું દિલું બધું બાળી નાખ્યું તું ઘેલતા તો
ના છોડ દે,
એટલે પટલે હેડ,
ઘેલતા ના કેમ રે? હું આવું છું, હું
ના છોડ દે, ના
એટલે પટલા ઓય એ તું એ ઘેર જા.
બધે ભેગા કરા ભલે
હા હોય ચારની
લ્યા
હા ભલે ભલે.
વાત નો.
તું એ ઘેર જા, હેડ હેડ ઘેર જા.
અરે મેલો પાવડો ગોડામાં
બાળી નાખ્યું છે બધું, દિલો બાળી નાખ્યું. તું ઘેર જા, હું આવું છું, ઘેર જા.
અલ્યા હેડ એ તું હેડ, મારા ઓળશા માથાકૂટ કરાવે ખોટી.
ચારની વાત નો કુલે પાછો હોય પાછો હોય તો હોતા નહીં.
ઘેર જા લ્યા તું. અલ્યા એ તો ભરણ ના ભરણ એનો વ્યવહાર થઈ જાય. હેડ ઘેર તું જા.
ના પણ ચારની વાત સમજાવું છે એને.
તું ઘેર જા દે, હું ઘેર આવું છું, બધાને ભેલા કરું છું, જા હેડ.
એ લ્યા રબીલાક મારે મોડું થાય છે લ્યા.
તું ઘેર જા, તું ઘેર જા, તું ઘેર જા, તું ઘેર જા દે, હું આવું, ઘેર જા.
અલ્યા મારા અલ્યા એ અલ્યા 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 પાછા રાખ લ્યા, અલ્યા પાછા રાખ લ્યા, અલ્યા પાછા રાખ લ્યા.
તું ઘેર જા, હું આવું છું, ઘેર જા.
હા હેડી રાખ લ્યા. અલ્યા એ હેડી રાખ પણ મારે જો હાથ ઉપડી જાય હમણે.
તું ઘેર જા. એટલે મારું દિલો
હેડે લ્યા.
લે પણ ચારની
બાળી નાખ્યું છે બધું. તું ઘેર જા.
લ્યા હેડ લ્યા, હેડ પાછો હેડ.
વાત નો
તું એ જા લ્યા.
મારું મારું દિલો બાળી નાખ્યું છે. હું આવું છું, બધાને લઈને આવું છું, ઘેર જા.
તું તું ઘેર જા પછી વાત હેડ તું.
આવજે. તું જા ઘેર, હું આવું છું.
મારા ઓળિયા જોઈને આખલા લડાવા ઢૂંચ્યા છે હાવખે ખોટી રીતના. હું આ એડા વેણતા વેણતા મારા બેટા ઓણા હેર લડાવા ઢૂંચ્યા.
મારા બેટો હા ખોટો ખોટો બાસે છે હવે. આ તો બધાને નિકાલ લાવવો. એ છોકરા તે પાણી લાવજે. હા બેટા હાવ ખોટો ખોટો બાસી છે સાહેબ.
બેટા એડા આયા છે.
લા તુકલા, એ તુકલા, લહેર તું ધપાલવા તા તો હેડ પાછા હેડ એને હેને.
હા
હવે મારું દીધું બધું બાળી નાખ્યું છે.
શું છે? મારા ભાઈ એડા જરી રહ્યા છે તમારા તમારા ઝઘડા.
તો તું ધપાલવા તા તો નતું આ બતાલે, તમે લડાવા દેવા તા. લહેર એને હેડ, મારે હેડ દિલાનું બધું બધું આલવું પડશે મારે.
આ તારો જેટલો અલ્યા જેટલું જેટલું ભર્યું તારા જીરું.
બધું બળી નાખ્યું છે.
હું હવે નવરા નથી ને એડા જો કે આયા મારે તો ભાલ કરા
કે તો આયા હેડ એડા તાળા હેડ કાતે કાતે માલો ના મેન
આબુ પડશે. મારા બેટા અરે
પેન તો નહીં આવતો તને એ તો
સારું હેજ
લે હાલ તો ફટાફટ હેડ.
મારા બેટા ધંધો કરવા દેતા નથી.
તો તું એ દા પાછા પા, હું આવો બીજાને બોલાય.
સારું હેજ તરત આવજો, મારા કોમ નહીં પાછું હું મોડું નહીં મોડાવતું નહીં હોય પાછો.
તરત આવો તરત. હા તરત આવો તો હું આવો
હવે મારે એડા વેણવા છે, જરી લઈ રહ્યા છે.
તરત આવો.
પાછા પડશે.
પતલા, ઓ પતલા, અલા પતલા, ઓ સાથે પેલો ઢગલો થઈ ગયો થાય. ચલો શું હે? પેલા મારા દિલ કહેતો તો પેલો દિલો ભલી નાખ્યું છે, પેલો એક ટાઈમ વાલો થઈ ગયો.
હીરો બહાર ગયો હે.
બાર જાતો લો તો તું હેડ તો પંથા ભેલી કરી છે એના તો હેડ તો પણ પાછું બધું મને હલાવવું પડશે, ધીરું બધું બાળી નાખ્યું છે પાછું.
ઓય લે હળો તાર. સારું હળો સારું. હા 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 બધું હલાવ છે હેડો.
હવે તો પાછું ને તમને માલીશ પાછું, તમે વધારે કર્યા છે.
હા
તો એ હતા મો પેલાને બોલાને આવું તરત આવતા તું.
બોલે નહીં સારું ભાઈ.
ભગતા
આવરા
હવે હેડ દે, પેલો ઢગલો થઈ ગયો છે.
નાનો
એટલે મારું દીધું ભલે કાઢ્યું બધું.
કને
પેલો પતલે
કેમ તમાર જીરો એને એવું કામ ભરી કાઢ્યું છે?
લાલો બધું ભલે કાઢ્યું છે, આખું બધું બાળી નાખ્યું છે,
બળીએ જી તરત તરત.
બધું ભલે ગયું. એટલે તું હેડ દે, પેલો બધું ભેળા કર્યા તું હેડ
ઓહો, પણ માર તો આભા લેડા ખચેરું રાખું.
પથા ખાલે જ રાંધું હેડ હાલ હેડ
પૈડા ખડકો ખચેરવા આવવું પડશે.
પથા આવે છે તું હાલ એટલી વાર દિલાવ બધું બાળી નાખ્યું છે બધું. પેલું કરે હે ને.
એટલે મારા પણ મને
એટલે અરે મારા મોલો થાય છે પછી
મારા પણ આ ગળા છે છૂટતું નહીં કોમ.
પાછા મુકાલા જાય નક્કી કલા.
નક્કી નાકા પછી આપણે બે વર્ષ પંચાયત ગળી થાય.
હા કથો હતો ને નક્કી નક્કી હાલદી તું દા, હું પેલા બોલાઈને આવું તરત.
નક્કી. બરાબર. હા તો ઝપાટા મારે એડા ખચેરવાની ખબર છે.
હા તરત આવું દા, તું એ દા છે એ પતલા ગયા દા.
હા
થકલા પાહા જાવું પડશે, થકલા પાહા હવે. એ થકલા તદો તા બાતે જા
હા, એ ગમ જ્યાં છે.
ત્યાં ગમતા હે
એ ચોક મહેણું થઈ ગયું છે ત્યાં જ્યાં છે.
તો પંથા જ ભેલી કાઢે તે આજ તો
એ તો ગમ જ્યાં છે, પણ
તો તું હે તો
પણ મારે તો બોરા ખાવા છે.
પથા ખાધે તો બોલા હાલ તો હે જા જા તલે પથા ખાધે હે પથા લઈ આલે તને બધું લઈ આલે તું હે હાલ
ના, બોરા ખાવા બોલ, બોરા ખાવા જેવું થઈ ગયો તો તો પછી લઈ આવવો પડશે. હા, બોરા લઈ આવવો પડશે નક્કી.
હાલ તો હે તો તલે હેડ તું હાલ તેલે તેલે હેડ આજ વાલે.
ઓવે.
હા તાર બાપા નો ગેલે તું તો હે.
સારું.
યા મારા બેટી પછલે ને ઝઘડા કર્યા છે ને પેલો આવ્યો તો મારા કન સમનો આવો રોમ રોમ ને બસ સારું છે.
આવરા કેમ છો? એમ ધંધા
આવા આવા હુઈ ના જાતા ને કોકના જીરા ના ભરતા હોય તો ઝઘડા થોય.
એટલે મારે બેટે ઊંઘ આવી તો હુઈ જાય, માવડું પોણ જ્યું પરું.
એટલે આ બોર બંધ કરવો જ ભરો.
બેસી જવાનું છે કે આપણે ભેગા કરવા બોલાય છે તો આપણે આવવાનું કોક.
આવો બધા આવો
આવરા
હવે
આવો રોમ રોમ.
આવરા કેમ છો બધે?
શાંતિ બસ.
હો, તમારે કેવું હેડે?
સમનો સમનો આયો તાર ઘેર?
અમારે તો સમનો બોલાવા આવ્યો હતો ને કે ઝઘડો શો છે
કેમ? ના ઝઘડો તો કોઈ નથી, પણ આ તો મારો છે એને
ઝઘડાના તો મૂળ ઉભો જ કરીએ છે. આ ઠેઠ ચાર ના હજાર જોવો ચાર ના ઝઘડો ઝઘડો ઝઘડો. ભાઈ હવે શું કરે સમનો મારો બેટો?
તેમાં આયા
બોલે હવે અમે શું કરે હવે, એને ઊંધું ઉકલી છે.
અમારે ખાવાનું
મારા બરાબર વાત કર કર કરે, વાત કર કર કરે, અમારે પથ્થર ફાડી નાખે આખો દાડા. ઓરા આવો રામ રામ.
આવો ભલા આવો રોમ રોમ.
એ આવરા આવરા હવે ઠીક આવો.
આવરા ભલે કેમ છો? મજામ? જાઓ જાઓ.
શું કરો છો?
એ છોકરા આપડે મોથો લાવજે, આ પરોણા બેહે.
અરે તમે આયા છો પદે એમ?
હવે આવો
આમ શાંતિ છે?
આવો, શાંતિ છે.
એવું છે આમાં શિયાળાનો થોડો ખોરાક કરો.
ભલે તમારે કેવું હેડે?
હવે ઘણોય કરે
આ આ જો આ બેની પાઇપ હોય એવા હાથ છે તમારે, બેની પાઇપ જેવા.
એ તો જબર કરે.
મારો પજ્યો આવો ને આવો રહ્યો ઠેઠ નો.
આ પણ જોવા કે ભોડો
ઓય
ખાવામાં જ ના હેડે છે.
એનું ભોડું મોટું છે પણ બળી ગયા હવે.
એટલે હવે આ શીખે સમનોય ચાર આવી રહે પાર મેલે આ સમનોય.
હા
દાદા બધા બેઠા છે પેલો હે લા બેઠા.
અલ્યા,
મારું દીધું ભલે કાઢ્યું બધું.
એટલે સમના ઓય સમના તું આય રો હે, તારે વ્યવહાર કરી નાખો.
હા, હમણાં આવો તારો આવ તારો તારે હું તો આ દાડો જાય પાડોશી પાડ
એટલે તારું હવે જીરું ભર્યું છે
એટલે બધું મારું જીરું બાળી નાખ્યું છે, મને એનો વ્યવહાર કરાવો.
બરાબર. આમ તારે કેટલા સુધી રાયડા ઉતરી જાય ક્યાં પૂરું હેડ?
હા લાલો તો તમે તમને નહીં ખબર પડે દીધાનો ભાવ કેટલો હેડે તે.
હાલ તો શું ભાવ હેડે કોઈ નથી, હાલ તો ઉતરી ગયેલા છે.
એટલે દસ હજાર દીધું થાય થાલ.
એટલે ભાઈ આ તો શું કહેવરાય અત્યારે એનું બાલ્યું છે તો દસ હજારે કે વીસ હજારે કે
ફરવું પડશે.
એટલે આ પણ મારી વાત સાંભળો તમે.
એવું ના હોય કોઈને
તો મારું દિલ્લું બાળી નાખી દીધું તો હાલો જ પડે ને તો.
એટલે પણ વ્યવહારથી બોલો, જે થાતું એ હાલે.
તો હાલો જ વ્યવહાર કરો તો તમે.
ચલો ભાઈ
ભાઈ અમે તો જો કોઈ હાજે કરીને કોઈ બાલ્યું નથી, બરોબર?
બરાબર બરાબર.
હું ગયા હતા તે પાણી ક્યું કરો તો થોડા ઘણું બળ્યું છે કોઈ એમ હું
અને વ્યવહાર વ્યવહાર ના હાલો તો બદલો ભેળો થાય એમ મારે માલિક પાછું પડે.
એટલે માર મરાય તો નહીં હવે ગોમમાં જો ગોમના બધા પર ઝઘડા જ ના કરવાના હોય કે.
એટલે એ એ પાડો
ઓય તો મારવાની વાત થોડી છે.
ખોટા ઝઘડા ના કરાવડાય લ્યા.
તો મારે દિલ બાળી નાખે તો મારે તારે ના રોતો તારે.
કોઈ હાથે કરીને કોઈ હાથે કરીને કોઈ બાલ્યું
એટલે શરવણીયા તાર કાકો જોઈ ગયા,
એ ગોમ
નથી.
તાર કાકો જોઈ ગોમ જાય.
જ્યાં છે. ઓવે
પણ કાલના દાડે તમારે એના ખેતરમાં તમે પડતમાં હશે ને પાણી એના ખેતરમાં જાહે ને એની વસ્તુ બળશે દાડે તમે શું કરશો?
મારું પાણી થાય જ નહીં પણ
પણ બે પાડોશી છે કે જેઠે સર જાતું રે
પતલા પૂછો કે મારું પાણી કોઈ દાડો આવે છે હમણે?
એ તો આવી જાય. એનો કોઈ દાડો આવ્યું તું? આ પહેલી વાર આવ્યું.
એનો આજે છે આજે છે એને બે વખત આજે છે.
ભાઈ એનું જે થતું કઈ નાખો હડો ભાઈ, આલી દો.
બધું દિલ બાળી નાખ્યું મારું.
એટલે અભલ અમે બે જણા વ્યવહાર કરે, તમારો વ્યવહાર વર્તવો પડશે.
હા
બોલતો ઝાડો બોલતો બોલતો
પડશે કે? હારું હો. એટલે ઓ માય હેડ ભલ્યા,
તો માકડી વ્યવહાર કરીને આવજો.
હે ભલ્યા, મને જીરું તો ભર્યું છે.
મોબાઈલ મોબાઈલ બોલ બોલ મોબાઈલ
હા,
પાંચ હજારમાં પટાઈ ના આગળ નહીં વધવું.
દસ હજારમાં પટાવે પણ આપણને કોક મળવું જોઈએ ને એમાં.
ઓય એ તો કોક લેહમ હોય છે.
પણ એકબીજાને ખબર ના પડવી જોઈએ, નકર આપણે સમાજમાં.
પંદરમાં પંદરમાં પટા દસ સમના ના પરા અને પોસ આપણે ખાઈ દઉં. અન્ય આપણે પંદરનું દસનું ઉઘાડ જ પાડે, પોસ આપણે એક વાળા લીન પર સમનાન બોલે ને કે છે પછી હો
ઓહે, તો બરાબર છે એમ તો. હાલો જે હોય પટાવ કરું એનો.
હેડ એટલે સમના,
હા
બોલ બોલ બોલ
એ સમના, અમે બે જણા મોટલું કરીને આયા છે, તારે એટલા વ્યવહાર પટાવવો પડશે.
કેટલામાં?
દસ હજાર રૂપિયા લાવવા અમે.
એટલે દસ હજાર તો દિલ્લું થાય છે.
શું કીધું? દસ હજારમાં સમજી જા.
સમજી જાઓ હવે.
હા તો
એટલે હવે સારું છે.
કારણ પા તો પાડોશી
શાંતિ જોડો તો બીજો
સમજી જો કે હારું હે હે તારું તો નિકાલજો.
સમજી જતો. તો તાલે હાલ તો પથા કહો તો.
એ તો અમે હજી પટલાને પૂછે.
તો પથા તારે હાલ કહો તો મોય હાથું તો.
એ તો પણ અમે તને આલ છે તારે ઘેર બેઠે શું તારે જોઈ છે?
મોય હાથું તો.
હારું તું હેજ હવે.
તમારે જાવું તો તમે ઘેર બેઠા પૈસા આવે બસ કે.
હારું.
પથ્થા પર તમારા બેન હાલવા આપવું પડશે.
હો હો તું ઘેર જાય છે. લે પાવડો.
ધોઈને પૈસા આલી જાય.
પથ્થા તો હાલવા જ પડે, દિલુબાઈ ના થશે ને તો.
ના, ના, આઈ જાય.
લઈ જાઓ એને તમારું.
આ પાવડો બિહાર્યો.
પથલો છે કે પથલો હાલશે લો તો પાછો પકડાશે.
હા હા એ આવજો.
પથ્થો તમે.
બબલ્યો પછા.
હા સુખા.
આ તો લાખી પટે એમ નતો. અમે નેટ નેટ મનાવે પેલા.
ના ના એ તો બરોબર છે. તો હવે તમે ગોમ ના છો ને વ્યવહાર કરો બરોબર છે આપણે.
હોય
આ તો તમે ના આવ્યો ને તો એનો કોઈ એડિયા પૂરો કઈ નાખો.
એટલે વધારે વધી જાય એમાં ફરિયાદો તો ને હમણાં જો જેલમાં જવું પડે તમે એને મારો તમારે જેલમાં જવું પડે.
છેડે તો જે થાવો થાય પણ એનો તો પેલો પૂરો જ કઈ નાખો તે.
હોય
તમારી ઉંમર તો જોવો, જેલમાં તો ધારાય ના લાગો.
પંદર હજાર માં પટાયું છે.
આપણો હોના જેવું છે હડો.
પછી કે એટલે પંદર હજાર ચાર હાલજો અમે તમારા ઘેર આવે લેવા.
હવે જીરું ભરાઈને હાલું.
એમ હારું.
હા જીરું પડ્યું છે.
તો હાલવા પડશે પછી.
હાલ છે હાલ છે.
આ તો અમારે આબરૂનો સવાલ છે સમજ્યા ને?
તમારા જમીન કોણ છે?
અમારા જમીન વળી
આ ભાઈને જમીન કરો પરા.
ના થા હા બધાય.
જમીન તો થું.
હા
પણ એ તમારો વિશ્વાસ આવતો નહીં.
કેમ વિશ્વાસ નહીં આવતો? તો ગોમ છોડીને જતા રહેવાના છો અમે.
વિશ્વાસ ના આવે.
કેમ પણ?
તમે એનું જીરું ભરી નાખ્યું કદાચ મને પૈસા તમે ના આલો તો?
પૈસા આજે તો જીરું તો અધૂનથી ભરાઈ ગયું એમ તો હાથી કરીને વાલી કરું છે. એટલે અમારા હડ પાડો છે, અમારે કોઈ ઓછી બળે તમે વાલી કરો તો.
સારું સારું.
ભાઈ તમે પૈસા નહીં અમારે તમારા પાસે પૈસા ગોતવા નહીં આવવા.
હારું હેડો અમે પૈસા આલજો રા બધે.
આ ભાઈ પાસે
આ પજ્જો રહ્યો ને પજ્જા કંદર લેવા આવજો અમે.
સારું સારું સારું,
હારું હારું
બરાબર ને?
મારા પાસે તો લઈ જાજો.
ઓય હો.
હો, સારું
હા તો બધે હાજી રહો.
એટલે
હા હા તમારે એડા ભરાઈને હાલતો પરા.
લે હેડો ભાઈ હેડો હેડો.
સારું સારું.
એ હારો એ આવજો.
એ સારું.
હા.